માં આશાપુરા વિધ્યાસંકૂલ ખાતે ગુરુ પુર્ણિમા ઉત્સવ ઉજવાયો. Story report by Karan Vaghela, Bhuj.
Rasmin Shah, સંસ્થાના એડમિન હેડ તરીકે કામ કરું છું. અત્યારે આજનો આ અમારો ગુરુપૂજન, માતા પિતા જે પ્રથમ ગુરુ કહેવાય એના ગુરુપૂજનનો કાર્યક્રમ રાખેલ હતો, જે સર્વે ટ્રસ્ટીઓના સહયોગ અને સાથ સહકારથી અમે ખૂબ જ સારી રીતે પૂર્ણ કરેલ છે. ધન્યવાદ.
હું નેહા ગોર, અંગ્રેજી પ્રાથમિક વિભાગમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અમારી સંસ્થા કાયમ પરંપરાઓને જાળવી અને કાર્યક્રમો ઉજવવા ઉજવતી રહે છે અને આ સંસ્થા એક નાના ચાર ઓરડામાંથી વખતસિંહ સાહેબે સ્થાપિત કરેલી હતી અને આજે આપ જોઈ રહ્યા છો કે બહુ મોટું વટવૃક્ષ બની ગઈ છે અને તમામ ટ્રસ્ટીશ્રીઓના સાથ સહકારથી અમે આવા પરંપરાગત કાર્યક્રમો ઉજવતા હોઈએ છીએ. આજે ગુરુ પૂર્ણિમાના નિમિત્તે તમામ માતા પિતાઓને બોલાવી અને બાળકોમાં માતા પિતા પ્રત્યેની ગુરુ જેવી ભાવના જાગૃત થાય અને માતા પિતાનો જીવનમાં કેટલો બધો પ્રભાવક સ્થાન છે તે બાળકોને જ્ઞાત થાય તેવું જ્ઞાન આપવા માટે સમસ્ત ગુરુજનોએ ખૂબ જ પ્રયાસ કરેલો અને તે સરસ સફળતાપૂર્વક પાર પડ્યો અને માતા પિતા પણ અશ્રુઓની લાગણી સાથે આજે આ ગુરુ પૂર્ણિમામાં સહભાગી રહ્યા હતા.
હા બેન, જે રીતે વાત કરી તો જે વાલીઓ છે એક દીકરા પ્રત્યે ઘણી લાગણી હોય, એક એવા દ્રશ્યો પણ સામે આવ્યા કે આજે એક દીકરો એની માને ગલે મળી રોતો હતો, શું કહેશો?
હા જી. બાળક અને માનો સંબંધ એવો છે કે જે ક્યારેય વ્યક્ત નથી થતો. માતા દરરોજ પોતાના બાળક માટે કંઈક ને કંઈક કરતી હોય છે. એને જન્મ આપવાના પહેલાં સમયથી લઈ અને એની જન્મ પછી અને જ્યારે અભ્યાસ કરે છે ત્યારે એના સમસ્ત જીવનમાં જ્યાં સુધી માતા જીવિત રહે છે ત્યાં સુધી એનો ખૂબ જ બાળકના જીવનમાં એક જેને કહેવાય ને કે સારો એવો રોલ રહે છે. પણ ક્યારે પણ એ લાગણીઓનું આદાન પ્રદાન થતું નથી. ક્યારે મા પોતાના બાળકને કેટલો ચાહે છે એ નથી વ્યક્ત કરી શકતી કે બાળક એનો ઋણી ઋણી છે એ બતાવી શકતો નથી. પણ આ ગુરુ પૂર્ણિમાના અવસરે એક માતા અને બાળકને એકબીજા પ્રત્યેની ભાવના વ્યક્ત કરવાનો અનેરો અવસર આચાર્ય બહેન દ્વારા આપવામાં આવ્યો અને એક સુંદર પહેલ છે કે જ્યાં માતા અને બાળક પોતાના લાગણીઓની આપલે કરી શકે છે.
મારું નામ જોશી હર્ષા છે. હું માં આશાપુરા વિદ્યા સંકુલના ગુજરાતી પ્રાથમિક વિભાગમાં આચાર્ય તરીકેની ફરજ બજાવું છું. અમારા ટ્રસ્ટી શ્રી, સંસ્થાના ટ્રસ્ટી શ્રી પ્રમુખ શ્રી હકુમતસિંહ જાડેજા સાહેબ, ઉપપ્રમુખ શ્રી પુષ્પદાનભાઈ ગઢવી સાહેબ, પ્રવીણસિંહ વાઢેર સાહેબ, શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા સાહેબ, તમામ ટ્રસ્ટીશ્રીઓના સાથ સહકારથી તેમજ અમારી શાળા જે આ વટવૃક્ષ સામે ઊભી છે એના જે પાયો નાખ્યો છે એવા શ્રી સ્વર્ગસ્થ શ્રી પ્રોફેસર વખતસિંહજી જાડેજા સાહેબના આશીર્વાદથી અમે આજે જે આ કાર્યક્રમ કર્યો છે એની અંદર અમારા અમારી સાથે બાળકોના જે માતા પિતા છે, પૃથ્વી પર પ્રથમ પગલું માંડતા શીખવનાર જે મા બાપ છે, એ લોકોએ એ લોકોને અહીં સન્માનિત કરવા માટે, એમનું પૂજન કરવા માટે અમે તેઓને અહીં આમંત્રિત કર્યા હતા અને તેઓના સાથ સહકારથી તેમજ અમારા ટ્રસ્ટીશ્રીઓના, તમામ વિભાગના આચાર્યશ્રીઓના સાથ સહકારથી અમારો કાર્યક્રમ ખૂબ જ સરસ રીતે સફળ રહ્યો છે.